ચૌદમી ફેબ્રુઆરી બે હજાર પચીસ, શુક્રવાર. આજના શુભ સંદેશમાં ઈસુ અને બહેરા તથા મૂંગાભાઈની એકાંતમાં મુલાકાતનું વર્ણન છે. ઈસુ સાંકેતિક ક્રિયાઓ કરે છે. તેઓ બહેરા મૂંગાના કાનમાં પોતાની આંગળીઓ ઘાલે છે. હું તો કલ્પના કરું છું કે ઈસુના બે હાથ ભાઈના બે કાન પર છે. કાનમાં ઈસુની શક્તિ જાય છે. ઈસુ થૂંકે છે અને ભાઈની જીભમાં સ્પર્શ કરે છે. હું તો કલ્પના કરું છું કે ઈસુ પોતાની જીભ ભાઈની જીભને અડાડે છે. ઈસુ પોતાની શક્તિને ભાઈની જીભમાં રેડે છે. ચમત્કાર થાય છે. મારી અંગત પ્રાર્થના એ ઈસુ સાથેનું મારું એકાંત.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.